Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગલોડિયા ગામના વતની દરજી પ્રકાશભાઈ શાંતિલાલે ગામને વૈકુંઠ ધામ રથ અર્પણ કર્યું.
ખેડબ્રહ્મા ખાતે બંસીધર સિલેક્શન નામની દુકાન ધરાવતા ગલોડિયા ગામના વતની દરજી પ્રકાશભાઈ શાંતિલાલે તેમના માતાજી, પિતાજી તથા દાદાજીની યાદગીરી માટે ગામને વૈકુંઠ ધામ રથ એટલે કે શબવાહિની અર્પણ કરી હતી, જેની અંદાજિત કિંમત 2,50,000 રૂપિયા છે. પ્રકાશભાઈના મનમાં ગામ પ્રત્યે કંઈક કરવાનો મનોરથ હતો, તેવામાં ગલોડિયા ગામના સેવા કાર્યમાં અગ્રેસર એવા સામાજિક કાર્યકર જનકભાઈ જોશીને વાત કરી. જનકભાઈએ પ્રકાશભાઈને વૈકુંઠ ધામ રથ માટે સુઝાવ આપ્યો. પ્રકાશભાઈએ તે વાતને સહજ સ્વીકાર કરી ગામને વૈકુંઠ ધામ રથ અર્પણ કર્યો. સમસ્ત ગલોડિયા ગામે તેમનો આભાર માન્યો. રથ અર્પણના પ્રાસંગિક કાર્યક્રમમાં તેમનું સાલ ઓઢાડીને ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ આવા દાનવીરોને મા અંબા તથા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી તેમના દરેક મનોરથ પૂર્ણ કરાવે તેવી પ્રાર્થના કરી હતી. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.